તો ફિલાઇન ક્લબ ઓફ ઇન્ડિયા દ્વારા Amdavadમાં દ્વિતીય વાર અને સૌથી મોટા ચેમ્પિયનશિપ કેટ શોનું આયોજન કરાયું હતું. આ શોમાં 200 બિલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં Gujarat બહારથી પણ મહારાષ્ટ્ર, કર્ણાટક, મધ્યપ્રદેશ વગેરે જેવા ઘણા રાજ્યોમાંથી કેટ લવર્સ બિલાડીઓને લઈને અહીં આવ્યા હતા, જેમાં પાર્શિયન, મેનકૂન, બંગાળ અને આપણી પોતાની ઇન્ડીમાઉ જેવી બ્રીડનો પણ સમાવેશ થાય છે. આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય બિલાડીના પાલકોમાં ઉત્તેજના પેદા કરવાનું હતું, જેથી તેઓ તેમની બિલાડીના સાથીદારો સાથે સારો સમય વિતાવી શકે અને તેમની સાથે શ્રેષ્ઠ પળો કેપ્ચર કરી શકે.
Actually, I got a 150 cats with the FCI registration. Actually, અમે લોકો જે ઇવેન્ટ કરીએ છીએ એ ઇવેન્ટ ઓલ અબાઉટ કેટ્સનું હોય છે, all about cats, all about registration હોય છે, એના શોઝ હોય છે. આજે છે ને આપણી જોડે લગભગ નહીં નહીં તો પણ છે ને 5 ટુ 6 અલગ અલગ બ્રીડ્સ છે કેટની. એમાં છે મેનકોન છે, પર્શિયન છે, બેંગોલ છે, ક્લાસિક લોંગ હેર છે અને ઇન્ડીમાવ છે, બરાબર? સાત જેવી કેટ્સ થાય છે આપણી. એ સાત કેટ્સમાં અલગ અલગ બ્રીડ છે, અલગ અલગ નામ છે એ લોકોના, અલગ અલગ નંબર છે એ લોકોનું, બરાબર? હવે છે ને એ લોકો પાર્ટિસિપેટ કરશે અહીંયા કેજીસમાંથી, જે કેજીસમાંથી રિંગ ઉપર આવશે, રિંગ ઉપર આવીને એ જજ થશે. જજ થયા પછી એને અવોર્ડ, ટ્રોફી વગેરે બધું આપણી જોડે છે એ મળશે. બહુ હાઇજીનનું ધ્યાન રાખવાનું હોય, બહુ છે ને ટેમ્પરામેન્ટ એક વસ્તુ એ કેટની એવી ટેમ્પરામેન્ટ એને કહેવાય કે જે કેટનો ગુસ્સો હોય. દરેક બિલાડીમાં પ્રકારનો ગુસ્સો તો હોય જ, બરાબર? એ ગુસ્સોને કાબુ કરવા માટે આપણે કેજ છે ને ઇમ્પોર્ટેડ ક્વોલિટીના મૂક્યા છે. એની વચ્ચે છે ને પાર્ટીશન કર્યું છે, એને લીટર આપ્યું છે અંદર, એટલે ટોયલેટ કાં તો કંઈ પણ જવું હોય એને તો આપણે લીટર આપ્યું છે અંદર, ફૂડ આપ્યું છે, ફૂડ બાઉલ્સ આપ્યા છે, એને વોટર છે ને પાણી એ લગભગ 20થી 25 મિનિટમાં એક છોકરો ફરતો જ રહેશે અહીંયા આફ્ટર શો સ્ટાર્ટ થયા પછી.
જુદા જુદા પ્રકારની બિલાડીઓ અહીંયા આજે આ ઉપસ્થિત છે. પર્શિયન, મેનકૂન, સાયમીઝ, બેંગોલ અને ખૂબ સરસ વાતાવરણ છે. બધાને લોકોને આનંદ થશે જોવામાં. ધ્યાન રાખવું જરૂરી છે કે હેલ્થના રિલેટેડ જેટલા પણ ટોપિક્સ હોય એ બધાને ધ્યાન રાખી અને પેટ પેરેન્ટ્સને આપણે પૂરતું સમજણ આપીએ છીએ અને એમને વિચારીએ છીએ, મોકો આપીએ છીએ કે બધું સારી રીતે ધ્યાન રાખીને એમના પેટ્સને હેલ્ધી રાખી શકે. અવોર્ડ્સ જુદા જુદા દરેક કેટેગરીના મેલ, ફિમેલ અને લોંગ હેડ, શોર્ટ હેડ એવા પ્રકારના જુદા જુદા શોઝને અવોર્ડ્સ આપવામાં આવે છે. ખૂબ જુદા જુદા જગ્યાએથી, પરદેશથી જજ આવ્યા છે આપણા સાહેબ રેમન્ડ સાહેબ અને દરેક એરિયા ખૂણા ખાંચરામાંથી Amdavadના અને બહારગામથી આવ્યા છે પેશન્ટ્સ.
Amdavad corporation.